કાપોદ્રા વિસ્તારમાં સગી દીકરીની છેડતી કરનાર પિતાની પોલીસે ધરપકડ કરી. કાપોદ્રા વિસ્તારમાં સગી દીકરીની છેડતી કરનાર પિતાની પોલીસે ધરપકડ કરી છે. દીકરીની માતા દ્વારા પોતાના નરાધમ પતિ સામે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે. નરાધમ સીતારામ ગોંડલિયાએ પોતાની સગી દીકરી સાથે અડપલા અને છેડતી કરી હતી. આમ પિતા પુત્રીના સંબંધોને લાંછન લગાવતો કિસ્સો સુરતમાં પ્રકાશમાં આવ્યો છે. રાત્રિના સમયે દીકરીની એકલતાનો લાભ ઉઠાવી દીકરી સાથે શારીરિક અડપલાં કરતો હતો. જ્યારે દીકરીએ પોતાની માતાને આ બાબતે વાત કરતા જણાવ્યું હતું. દીકરીએ પોતાની માતાને હકીકત કહેતા માતાના પગ તળેથી જમીન સરકી પડી હતી. દીકરીની વાત સાંભળીને માતાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં નરાધમ પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ સમગ્ર મામલે ગુનો દાખલ કરી તાત્કાલિક નરાધમ પિતાની ધરપકડ કરી હતી. પોલીસ પણ આ પ્રકારના બનાવના પગલે ચોંકી ગઈ હતી અને તેણે પરિસ્થિતિની ગંભીરતા સમજીને તાકીદે પગલાં ભરી પિતાને જેલમાં પૂરી દીધો છે. તેની સાથે પુત્રીની આ પ્રકારની ફરિયાદ સાંભળીને ફરિયાદ નોંધાવનારી માતાની હિંમતની પણ પોલીસે પ્રશંસા કરી હતી. પિતા સામે પોક્સો હેઠળ કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ હવે તે ચકાસણી કરશે કે તેનો પિતા પોર્ન જોવાની લત ધરાવતો હતો કે નહીં. સામાન્ય રીતે આ પ્રકારની લત ધરાવનારાઓમાં આ વિકૃતિ જોવા મળે છે. રિપોર્ટર સુનીલ ગાંજાવાલા, SURAT.
11/11/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક છેડતીનો બનાવનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ ગુનાના કામે હકીકત એવી છે કે ફરિયાદી શ્રી પોતે પોતાના વતનમાં કોઈ કારણસર ગયેલ હોય અને તેઓની બે દીકરી ઘરે હોય, તે જ અનુસંધાને દીકરીના જ પાલક પિતા એ દીકરીની છેડતી કરેલ હોય અને તે અનુસંધાને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. આ અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 75(2) મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આગળની તપાસ પીએસઆઈ ડીએ રાઠોડનાઓ કરી રહેલ છે. આ ગુનાના કામે આરોપી સીતારામ ભરતભાઈ ગોંડલિયાનાઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલ અને તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરતા હાલ આરોપી કોર્ટ કસ્ટડીમાં છે.
આરોપી રહેવાસી ક્યાંનો છે સાહેબ?
આરોપી રહેવાસી જે છે સીતારામ ભરતભાઈ ગોંડલિયા, ફ્લેટ નંબર 1, રૂમ નંબર 211, અંજની નંદન એપાર્ટમેન્ટ, મુર્ગા કેન્દ્ર, કાપોદ્રા.